મોટી ખબર છે કે જવાબદાર અધિકારીઓની મિલકતની તપાસ થશે. જી હા, જવાબદાર અધિકારીઓની બેંક બેલેન્સની તપાસ થશે. આ એક મોટી ખબર. તપાસ માટે એસીબીને મેદાનમાં ઉતારાશે. એસીબી અને અન્ય એજન્સીઓ પણ તપાસમાં જોડાશે. આ પહેલી વાર થઈ રહ્યું છે કે જવાબદાર અધિકારીઓની મિલકતની પણ તપાસ થશે. દિવેશ જોડાયા છે. બિલકુલ દિવેશ, આ એક મોટી ખબર છે. અત્યાર સુધી આ નથી થયું, પણ હવે આ બેંક બેલેન્સની પણ તપાસ થશે. કોની કોની તપાસ થશે, કોઈ જાણકારી મળી રહી છે?
આ ચોક્કસ જનક, વાત કરવામાં આવે તો અત્યાર સુધીના જે બનાવ બન્યા છે તેમાંથી અત્યાર સુધીનો કદાચ પહેલો એવો બનાવ હશે કે સરકારે આ બનાવની થોડીક વધુ ગંભીરતા લીધી છે. કેમ કે આ અગ્નિકાંડમાં જે જવાબદાર અધિકારીઓ છે તેની બેંક બેલેન્સની તપાસ થશે. તપાસ માટે એન્ટી કરપ્શન બ્યુરો અને સીઆઈડી ક્રાઇમ સહિતની જે એજન્સી છે તેને મેદાનમાં ઉતારવામાં આવશે. અલગ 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 જે અધિકારીઓ છે તેની મિલકતો અને બેંક બેલેન્સની તપાસ છે તે કરવામાં આવે છે. એસીબી અને સીઆઈડી ક્રાઇમ જેવી જે એજન્સીઓ છે તે આ બાબતમાં ઝંપલાવશે તેવી જે શક્યતાઓ છે તે અત્યારે આધારભૂત સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજકોટ મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગના જે અધિકારીઓ છે તેને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે જે તેની પ્રાથમિક પૂછપરછ છે તેના માટે બોલાવ્યા છે. તેવી જ રીતે પીજીવીસીએલના જે એન્જિનિયર છે તેને પણ પ્રાથમિક પૂછપરછ માટે બોલાવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક થોડુંક જે સરકારનું ગંભીર વલણ છે તેને ધ્યાનમાં રાખીને ક્રાઇમ બ્રાન્ચ ઉપર પણ પ્રેશર બન્યું છે અને જે આમાં સંડોવાયેલા જે જવાબદાર અધિકારીઓ છે તેના સામે એસીબીની તપાસ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર. ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી દિવેશ આપી રહ્યા છે કે જે અધિકારીઓ છે એના બેંક બેલેન્સની પણ તપાસ થશે.